નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. વર્ષાની બૂંદો અમદાવાદના રસ્તાઓને ભીંજવી રહી હતી. રીમઝીમ વરસાદમાં ઘૂંટાયેલી હવા એક અનોખી ખુશ્બુ વિતાવી રહી હતી. શ્વેતા, એક ગ્રાફિક ડિઝાઇનર, રોજની જેમ ઓફિસથી ઘરે જતી હતી. જોકે આજે કોઈક જુદી વાત હતી. એક યુવક બસ સ્ટોપ પર ઊભો હતો, હાથમાં એક છત્રી, આંખોમાં આશ્ચર્ય અને ચહેરા પર એક શાંત હાસ્ય. "અહીં ઊભા રહેવું હેમફુલ છે, તમે મારી છત્રી નીચે ઊભા રહો," યુવકે કહ્યું. શ્વેતાને થોડું અચરજ લાગ્યું, પણ તેણે નમ્રતાથી કહ્યું, "thank you." પછી નાની વાતો શરૂ થઈ, નામ, કામ, સપનાઓ. જાણે વરસાદની બૂંદો વચ્ચે એક નવો સંબંધ જમતો ગયો. તે યુવકનું નામ હતું અરુણ, એક ફોટોગ્રાફર. આ મોસમ વચ્ચે તેમના દિલના દરિયાઓ એકબીજાને મળતા ગયા. તેમણે સાથે ચા પીધી, સાથે લંબાણ સુધી ચાલ્યા. દરેક મુલાકાત પછી કંઈક બાંધાઈ રહ્યું હતું, એક લાગણી, એક આશા. અરુણે એક દિવસ કહ્યું, "શ્વેતા, જ્યારે હું કેમેરા પાછળ હોઉં, ત્યારે પણ તારા ચહેરાની છાયા મારી આંખો સામે હોય છે." શ્વેતા હજી પણ શરમાઈ ગઈ, પણ તેને પણ લાગતું હતું કે એ પ્રેમમાં પડી રહી છે. એક દિવસ અરુણ તેણે રસ્તા પર રોકી તેને પૂછ્યું, "શું તું વરસાદથી ડરે છે?" શ્વેતાએ કહ્યું, "નહીં." ત્યારે અરુણ બોલ્યો, "તો આવજે મારા જીવનમાં વરસાદ બનીને, શાંતિ અને તાજગી લઈને." શ્વેતાએ ખુશ થઈને હા પાડી અને તેથી શરૂ થઈ તેમની પ્રેમકથા, એક સામાન્ય વરસાદના દિવસે આવેલી અસામાન્ય લાગણી જેવી. શ્વેતા અને અરુણની વાર્તા હવે માત્ર વરસાદ સુધી સીમિત રહી નહોતી. તેઓ હવે એકબીજાના જીવનનો અગત્યનો ભાગ બની ચૂક્યા હતા. સાથેના દિવસો, ચા કોફી સાથેની વાતો, ગરમીથી બચવા નાસતા શહેરની વહેલી સવારે થયેલી લંબાણવાળી મુલાકાતો, દરેક પળમાં પ્રેમ ગૂંથાયો હતો. પરંતુ દરેક પ્રેમકથા હંમેશાં સરળ હોય એવી શરત નથી હોતી. એક દિવસ શ્વેતા અચાનક થોડી શાંત થઈ ગઈ. ફોન ઓછા થઈ ગયા, મેસેજમાં જગ્યા પર હવે આવતા અરુણ ચિંતામાં પડ્યો. "શ્વેતા, કંઈ વાત છે?" "નહીં, બધું બરાબર છે." તેણે ટાળી દીધું. પરંતુ એ રાતે અરુણને ખબર પડી કે શ્વેતાનું પરિવાર મુંબઈ વિચારી રહ્યું હતું. એ વાત તે કહેવા માંગતી હતી, પણ કહેવા માટે પળ શોધતી હતી અને હિંમત પણ. જેમ જેમ દિવસો પસાર થયા, એક દિવસ તેઓ સાબરમતી રિવરફ્રન્ટ પર મળ્યા. "શ્વેતા, હું જતી રહીશ અરુણ, કદાચ આ શહેર છોડવું પડશે." અરુણ: પણ તું તો મારી દુનિયા બની ગઈ છે, તો હવે શું? શ્વેતા: જન્મભૂમિ છોડાય, સંબંધ નહીં. મારી લાગણી અહીં જ રહેશે, તારા હૃદયમાં. અરુણ ચૂપ, આંખોથી શબ્દો વિહોણા થઈ ગયા. પણ પછી તેણે ધીમેથી કહ્યું, "તું જ્યાં હશે, ત્યાં પણ હું હોઉં, કેમેરાની લેન્સની જેમ, હંમેશાં તને નજરમાં રાખતો." શ્વેતા મુંબઈ ગઈ. દુનિયા બદલાઈ. સમય પણ થોડો તળપદી ગયો. પણ અરુણે હાર નહોતી માની. એ દિવસે, એક વર્ષ પછી, શ્વેતાના જન્મદિવસે, અમદાવાદમાં ફરી વરસાદ શરૂ થયો. એ જ બસ સ્ટોપે જ છત્રી. શ્વેતા અચાનક સામે જોઈને થંભી ગઈ.
અરુણ ઊભો હતો, હાથમાં એક છોટું બોક્સ. શ્વેતા, મને તારો સપનાને ફોટામાં કેદ કરવું નથી હવે. હું તને જીવનભર માટે જીવવા માગું છું. અરુણે 15 મહિનાઓમાં મુંબઈમાં જ ફોટોગ્રાફીનો કોર્સ લીધો હતો. તેનો પ્યાર નક્કી હતો. શ્વેતાએ આંખે આંસુ સાથે હા પાડી અને વરસાદ ફરીથી પોતાનું કામ કરવા લાગ્યો. પ્રેમીજનોને ભીંજવવાનું. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.